Ahmedabad -બગોદરા હાઈવે પર રોહિકા ગામમાં પાટીયા નજીક મોડી રાત્રે એક દુઃખદ અકસ્માત બન્યો. એક ટ્રકનું ટાયર પંચર થવાને કારણે તે હાઈવેના ડિવાઈડરને અડીને બંધ પડેલું. આ દરમિયાન પૂરપાટ ઝડપે આવી રહેલા અન્ય ટ્રક બંધ પડેલા ટ્રક સાથે ધડાકાભેર અથડાયો. આ ટ્રક એટલી જોરદાર હતી કે પૂરપાટ ઝડપે આવતા ટ્રકના ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું અને ક્લીનર ટ્રકમાં ફસાઈ ગયો. સ્થાનિક પોલીસ અને 108 એમ્બ્યુલન્સની ટીમે પ્રયાસો બાદ ક્લીનરને ટ્રકમાંથી બહાર કાઢ્યો અને તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ક્લીનરની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતને કારણે હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેને પગલે પોલીસે મોડી રાત સુધી નિયમન કરી રાબેતા મુજબનો વાહન વ્યવહાર શરૂ કરાવ્યો હતો. Ahmedabad -બગોદરા હાઈવે પર આ અકસ્માતનો બનાવ બન્યો હતો. હાઈવે પર બંધ ટ્રક પાછળ અન્ય ટ્રક ટકરાતા ડ્રાઈવરનું મોત થયું હતું. આ ટક્કર એટલી જોરદાર હતી કે ડ્રાઈવરનું મોત થયું હતું. ટ્રક ચાલક તેમાં મોતને ભેટ્યો હતો, જ્યારે ક્લીનરને મહા મહેનતે ટ્રકમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. ટ્રકના ક્લીનરને ગંભીર ઈજા પહોંચી હતી, જેના કારણે તેને તુરંત 108ની મદદથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. Ahmedabad -બગોદરા હાઈવે પર અકસ્માતની ઘટના બની હતી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા કાળુભાઈ ફોનલાઈન પર જોડાયા છે. કાળુભાઈ, Ahmedabad -બગોદરા હાઈવે પર અકસ્માતની ઘટના બની, વિગત જણાવશો?
જી, તમને જણાવી દઉં તો બગોદરા હાઈવે પર મોડી રાત્રે એક હાઈવે પર ટ્રક ચાલકનું ટાયરમાં પંચર પડતા તે હાઈવેની દિવાળીને અડીને બંધ ટ્રક કરીને બેસેલ હતા, ત્યારે અચાનક પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલા ટ્રકે ધડાકાભેર અથડાયા હતો. ટ્રક અથડાતા જે પૂરપાટ ઝડપે ટ્રક આવી રહ્યો હતો તેમાં સવાર ટ્રક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે ક્લિયરને ગંભીર ઇજાઓ થઈ હતી અને ટ્રકમાં ફસાઈ ગયો હતો. ત્યારે 108ને બગોદરા પોલીસે મદદ કરી તેને બહાર કાઢી હોસ્પિટલ ખસેડતા હતો. આમ બગોદરા હાઈવે પર પડેલા પાર્ક કરેલા વાહનોમાં વારંવાર અકસ્માતનો થઈ રહ્યો છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.